બની ગઈ મારી દેવી. એ મારા દાદાના મસરાની મારી દેવી જી જી. ભલો મારા ભલો મારા મસની દેવી. એ મારે હોતા મને વચાડજો ન તો મારી દેવી. એ રે રે હા મારા મસોરિયાની દેવી. એ વાણ હકાર મારું વાણ હકાર, આજે ઝઘડો સવાણિયાનો વાણ હકાર. એ વાણિયો રૂવે માં, એ વાણિયો રોવે મારી વાણિયો રોવે, ગેલા સુંદર મારી વાણીઓ રોવે. એ હાલો જોવા મારી હાલો રે જોવા, આજે દરિયાની દેવને હાલો રે જોવા. એ મારે સતર લોઢા, એ બાબા બા દેવીના સતર લોઢા બાપ ખૂબ ખૂબ.
વાહ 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 વાહ, બહુ સરસ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. અમારા માતાજીના ભક્ત છે અને માતાજીના ભક્તને આપણે તાળીથી વધાવી લઈએ. વાહ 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 ભાઈ વાહ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. Everybody, this is a gentleman who's been such a beautiful traditional singer and he has done such great job by sharing this, and we are grateful to the Mataji and to the Mataji's bhakta. Namaste.
નમસ્કાર, નમસ્કાર.
ઉપર જુઓ. હા હા, વાહ વાહ ભાઈ વાહ. આવા જોઈએ જો માતાજીના ભક્ત આવા હોય તો માતાજી પ્રસન્ન થાય.